બચાવવામાં આવી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટનું બઝર આ વાગ્યું. વધુ એક સમાચાર વરસાદને લઈ વેરાવળ શહેર અને ગ્રામ્ય પંથકમાં મેઘરાજાનું આગમન થયું છે, જ્યાં ધમાકેદાર બેટિંગ ફરી એકવાર શરૂ થઈ. ગીર પંથકમાં અનરાધાર મેઘમહેરને કારણે દેવકા નદીમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે. વેરાવળમાંથી પસાર થતી દેવકા નદીના પાણી હવે શહેરમાં પણ ઘૂસ્યા છે, એટલે કે અહીંયા પણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ. હોડકો સોસાયટી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા, જનજીવનને અસર પહોંચી છે. ગોઠણસમા પાણી ભરાતા સોસાયટીના લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
ગીર સોમનાથમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ બોલાવી છે. તમામ વિસ્તારોને પાણી પાણી કરી દીધું છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર આ વેરાવળની હુડકો સોસાયટીના દ્રશ્યો છે. આ સોસાયટીની અંદર બાજુમાં જ આવેલી દેવકા નદીનું પાણી ફરી વળતા સમગ્ર પંથકની અંદર પાણી પાણી કરી દીધું છે. આ તમામ સોસાયટીના જે વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદી પાણી ઘૂસી આવ્યા છે. ગોઠણસમા પાણી છે આ તમામ સોસાયટીઓની અંદર જોવા મળી રહ્યા છે. ગીર સોમનાથમાં મેઘરાજાએ તેના ધન બેટિંગ બોલાવી છે અને તમામ વિસ્તારોને પાણી પાણી કરી દીધા છે. આશરે તેર થી ચૌદ ઇંચ વરસાદ છે તે ગીર સોમનાથમાં ખાબક્યો છે, જેને લઈને તમામ વિસ્તારોમાં ક્યાંક ગોઠણસમા તો ક્યાંક કડસમા પાણી છે તે ભરાયા છે. સમગ્ર ગીર સોમનાથમાં જ મેઘરાજા આજે વહેલી સવારથી ધમાકેદાર બેટિંગ બોલાવી રહ્યા છે. અર્જુન વાળા, Gujarat first, Gir Somnath.
તો ગીર સોમનાથમાં તમે જોયું કે સ્થાનિક નદીઓમાં પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, ચેકડેમ છલકાઈ રહ્યા છે. તેવામાં ગીર સોમનાથ તાલાળા વિસ્તારમાં ફરી એકવાર મેઘરાજાની એન્ટ્રી આવી થઈ. તાલાળા ગુરુદર રોડ વરસાદી પાણીથી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. ગુંદરડ રોડ પર શાળા, ઘર, સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા. સતત વરસાદને કારણે સરસ્વતી અને હેરણ નદીમાં પણ પૂર જેવી સ્થિતિ છે. ગીર સોમનાથના ગુદરડ રોડના આ દ્રશ્યો છે. અહીંયા રસ્તો આખો અદૃશ્ય થઈ ગયો છે, કારણ કે પાણીનો પ્રવાહ અહીંયા સતત વધી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકથી આ સ્થિતિ છે, કારણ કે વરસાદ સતત ચાલુ જ છે. ગુજરાત રોડના દ્રશ્યો કે જે આખો વિસ્તાર અહીંયા જાણે કે જળમગ્ન થઈ ગયો છે. વરસાદને કારણે પાણીનો આવક તો વધુ જ છે, પરંતુ સાથે સાથે સ્થાનિક જે સોસાયટીઓ છે ત્યાં પાણી ભરાઈ જતા લોકો હેરાન પરેશાન થયા છે અને હવે લોકોનું સ્થળાંતર કરવું પડે તેવી પણ સ્થિતિ છે. ખેતરોમાં પણ પાણી ઘૂસ્યા છે અને આ જે વરસાદ આવ્યો છે તે જાણે કે લીલો દુષ્કાળ ખેડૂતો માટે સાબિત થઈ રહ્યો છે, કારણ કે તેમના પાકને નુકસાન થઈ શકે છે. ખેડૂતો માટે અત્યારે ચિંતાના વાદળો એટલા માટે ઘેર્યા છે, કારણ કે હવે આગામી ચોવીસ કલાક પણ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં આમ તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ ભારે વરસાદની આગાહીને પગલે ખેડૂતો ચિંતાતુર છે. વધુ એકવાર Gujarat ફર્સ્ટનું બજર વાગ્યું છે. ગીર સોમનાથમાં વરસાદ વચ્ચે દીપડો દેખાયો છે. વેરાવળમાં ઉંબા ગામમાં દીપડો દેખાયો છે. પાણીના પ્રવાહમાં દીપડો જોતા ગામમાં ભયનો માહોલ છવાયેલો છે. પાણીના પ્રવાહમાં વન્ય પ્રાણીનો આ વિડીયો વાયરલ થયો છે. ગીર સોમનાથના ઉંબા ગામનો આ વિડીયો છે કે હવે આ વરસાદને કારણે વન્ય જીવો પણ પ્રભાવિત થયા છે. જંગલ વિસ્તારમાંથી હવે નદીના પ્રવાહમાં શહેરી વિસ્તાર કે પછી ગ્રામ્ય વિસ્તારમાં ન પહોંચી જાય તેની ચિંતા લોકોને હાલ સતાવી રહી છે. હાલ તો ઉંબા ગામમાં દીપડો દેખાયો છે, તેના કારણે અહીંયાના સ્થાનિકોમાં ફફડાટનો માહોલ વ્યાપેલો છે, કારણ કે દીપડો છે તે ગમે ત્યારે હુમલો કરી શકે છે, તેના કારણે લોકોમાં હાલ દહેશતનો માહોલ છે. જોકે વન વિભાગની ટીમ સતત સક્રિય છે અને આ અંગે હવે અલગ અલગ જગ્યાએ તપાસ પણ કરવામાં આવી રહી છે, કારણ કે એક તો વરસાદી માહોલ છે, ચારે બાજુ પાણી ભરાયેલા છે અને જો પછી પાણીના વહેણમાં દીપડો શહેરી વિસ્તાર કે ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસી ગયો તો દીપડો કોઈના પર હુમલો પણ કરી શકે છે. તો તાલાલા પંથકની જે જીવાદોરી સમાન હિરણ બે ડેમ છે તે પણ છલકાયો છે. તાલાલા પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, તેવામાં હિરણ બે ડેમ પણ હવે છલકાયો. ડેમના તમામ સાત દરવાજા ખોલવામાં આવ્યા. ગઈકાલે આપણે જોયું હતું કે ડેમ સિત્તેર ટકા કરતા વધારે ભરાઈ ગયો હતો. આજે તો હવે ડેમ છલકાયો છે, તેના કારણે હવે ડેમના સાત દરવાજા ખોલાવ્યા. સાતે સાત દરવાજા ખોલી નાખ્યા. ડેમના ચાર દરવાજા બે ફૂટ અને ત્રણ દરવાજા અડધો ફૂટ ખોલાયા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડેમ છલકાયો છે. નીચાવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. હિરણ બે ડેમના આ દ્રશ્યો છે કે જ્યાં ડેમના ચાર દરવાજા બે ફૂટ અને ત્રણ દરવાજા અડધો ફૂટ ખોલવામાં આવ્યા છે. ગઈકાલે તો સિત્તેર થી એંસી ટકા ડેમ ભરાયો હતો, જોકે હવે આજે ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. જોકે હવે જે પંદર થી વીસ નીચાવાળા કાંઠા ગામના જે ગામડાઓ છે તેમણે હવે તકેદારી રાખવી પડશે, કારણ કે પાણી હવે છોડવાની શરૂઆત થઈ ચૂકી છે. સાતે સાત દરવાજા ખોલી નખાયા છે, એના કારણે હવે જે નદી છે તેમાં પાણીનો પ્રવાહ વધશે. લોકોએ નદીના પટમાં પણ ન જવું ન જવું જોઈએ, સાથે તકેદારી પણ રાખવી જોઈએ. ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો તેના કારણે.